નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષામાં મેળવેલા ઉત્તમ ગુણને આવકારવા તેમજ તેઓનું પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તથા વડોદરા મહાનગર બીજેપીના મહામંત્રી તેમજ શિક્ષણ સમિતિના સભ્યો વિશિષ્ટ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. પચાસથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્તમ અને શ્રેષ્ઠ ગુણ મેળવી પરીક્ષા પાસ કરી છે, ત્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓને આગળ શું કરવું તેવું માર્ગદર્શન વડોદરા મહાનગર બીજેપી અધ્યક્ષ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ બારના વિદ્યાર્થીઓનું પણ મનોબળ વધારવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ વાત કરતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી છે, તેમ છતાં પણ તેઓ સમાજ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર છે. ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું પણ મનોબળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવતર પ્રયોગો કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના પરીક્ષા પહેલા વડાપ્રધાન મોદીની જેમ ચાય પર ચર્ચા જેવું પણ આયોજન વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરી તેઓનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે આજે જે બાળકોએ દસમા બારમાની અંદર નેવું ટકાથી વધારે પર્સન્ટેજ લાવ્યા છે એ લોકોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ હતો. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે સામાજિક કામો પણ કરે છે. માત્ર પોલિટિક્સમાં એવું છે કે ચૂંટણી એક જ મિશન ભારતીય જનતા પાર્ટીનું નથી, તો અનેક પ્રકારના સામાજિક કામોમાંથી એક બાળકોને મોટિવેશન મળે. આની પહેલાં કાઉન્સિલિંગનો પણ કાર્યક્રમ થઈ ગયો જ્યારે આ પરીક્ષા હતી. અને આપ તો સૌ જાણે કે મોદી સાહેબ બી ખુદ કાઉન્સિલિંગ કરવા માટે પરીક્ષા પે ચર્ચા કરીને કાર્યક્રમ આયોજિત કરે છે. તો બાળકોને આજ બાળકો છે ભારતનું ભવિષ્ય છે, એમને જો પ્રોત્સાહિત કરવામાં આવે તો કાલ ઉઠીને સારા નાગરિક બનશે, સારા નાગરિક બનશે તો દેશ પણ આપણો સારો બનશે. ભારતીય જનતા પાર્ટીની સરકારે તો વિકસિત ભારતનું મોદી સાહેબનું જે વિઝન છે એના ઉપર કામ કરવાનું શરૂ કરી કરી દીધેલું છે. આજે આ પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમમાં બાળકો ઉપસ્થિત હતા અને ખૂબ આનંદિત હતા અને ગૌરવની લાગણી અમે પણ અનુભવીએ છીએ કે જે બાળકોને અમે કાઉન્સિલિંગ કર્યું એમાંથી ઘણા બધા બાળકો આજે નેવું ટકા ઉપર મેળવ્યા. એમને આજે એપ્રિસિએશન સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. એમના વાલીઓ પણ હાજર હતા અને ખૂબ સારો કાર્યક્રમ આયોજિત અહીંયા કરવામાં આવ્યો. આ કાર્યક્રમ આયોજિત કરવા બદલ અમારા શિક્ષક સેલના સૌ કાર્યકર્તા બંધુ ભગિનીને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
મેં ટેન્થ એસએસસી બોર્ડ એક્ઝામમાં એટી ફાઇવ પર્સન્ટેજ અને nineteen point eighty seven P R પ્રાપ્ત કર્યા છે. મારી શાળાનું નામ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા છે. અમારી શાળાના આચાર્ય શ્રી ગાયત્રી મેમ અને બીજા શિક્ષકોશ્રીના માર્ગદર્શન દ્વારા મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે અને એ લોકોને ખૂબ જ મતલબ કે હેલ્પ કરી છે, ભણવામાં બહુ સારું રહ્યું છે એમના કારણે. મને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વાગત માટે બોલાવવામાં આવ્યા છે, તો મને ખૂબ જ સારું અનુભવ થાય છે કે અરે મતલબ કે ખૂબ જ સારું ફીલ થાય છે કે મને અહીંયા બોલાવડાવ્યા છે, મારા આટલા પર્સન્ટેજ આવ્યા છે અને આ લોકોએ ખૂબ જ સારી રીતે સ્વાગત કર્યું છે. તો હું આ લોકો ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેમેરામેન નવનીત ભરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.